ભુવાની મ્યુનિસિપલ કમિશનર અને કોંગી કાઉન્સિલરે સ્થળ મુલાકાત લીધી હતી છેલ્લા ચાર પાંચ દિવસ અગાઉ કારેલી બાગ ખાતે આવેલા એલ સર્કલ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યા શાહી હજી સુકા ગઈકાલે વરસેલા વરસાદમાં નિઝામપુરા ખાતે આવેલ મુખ્યધામ પાસે મોટો ભુવો પડ્યો હતો જે લોકોની અવર જવર માટે મુશ્કેલી ઉભી કરી રહ્યો છે ત્યારે આજે આ ભુવાની મુલાકાતે મ્યુનિસિપલ કમિશનર તથા કોંગ્રેસ કાઉન્સિલર સ્થળ મુલાકાતે આવ્યા હતા અને કોંગી કાઉન્સિલર જહાં ફરવાડે વડોદરાને ભુવા નગરીના આક્ષેપો કરીને કોર્પોરેશનની કામગીરી સામે અનેક સવાલો ઉઠાવ્યા હતા તો બીજી તરફ અંતિમ સંસ્કાર માટે મુક્તિધામ ખાતે આવતા ડાઘોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે વડોદરા શહેરમાં આ અમારા વોર્ડ નંબર એકમાં નવાયાર્ડ ખાતે નિઝામપુરા સ્મશાનની બહાર મોટો મહા કંઈ ભૂવો પડ્યો છે આમ જોવા જાવ તો આ ભૂવોને પણ મોટો કૂવો થઈ ગયો છે તમે જુઓ કે કેટલો મોટો ભૂવો પડી ગયો છે આ એટલે છેલ્લા ચાર દિવસથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ આનું કોઈ હજી સુધી નિરાકરણ આવ્યું નથી અત્યારે કમિશ્નર સાહેબ વિઝિટમાં આવ્યા હતા કમિશ્નર સાહેબે જાતે જોયું કે બહુ મોટો ભૂવો છે અને મેં સાહેબને એવી રજૂઆત કરી કે ભાઈ આનું જે પણ ટેકનિકલ કારણ હોય એ કારણ શોધી અને પછી આને રિપેર કરવામાં આવે ભલે એક દિવસ લેટ થયા આવે જો ચાર દિવસ લેટ થયા છે પરંતુ એ રીતે રિપેર કરવામાં આવે કે આવનારા દિવસોમાં ફરી આવે અહીંયા આવું કોઈ ગાબડું પડે નહીં કોઈ જાનહાની થાય નહીં વડોદરા શહેરના શાસકો વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા ત્રીસ વર્ષથી શાસન છે કરોડોનો વેરો ભર્યા પછી પણ લોકોને પૂરી સુવિધા મળતી નથી તમામ જગ્યાએ રોડો તૂટી ગયા છે ખાડા પડી ગયા છે ગાબડા પડી ગયા મોટા મોટા ભૂવા પડી જાય છે ત્યારે આ શાસકો સો ટકા નિષ્ફળ નીવડે છે પ્રીમોન્સૂન કામગીરીના નામે જે પ્રકારે ખાયકી થઈ આખા વડોદરા શહેરમાં વરસાદમાં વડોદરા શહેરમાં લોકોના તમામ ગરીબોના ઘરમાં સોસાયટીવાળાના ઘરમાં તમામ લોકોના ઘરમાં જ્યારે પાણી ઘૂસી જતા હોય ત્યારે આ શાસકો માત્રને માત્ર આ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે આ ભૂઓ તાત્કાલિક સારી રીતે ટેકનિકલ કારણો શોધી અને રિપેર કરવામાં આવી અમારી માગણી છે વડોદરા શહેરની જનતા જ્યારે કરોડોનો ટેક્સ ભરતી હોય ત્યારે તેમ છતાં એમને જે પૂરતી સુવિધાઓ મળવી જોઈએ એ મળતી નથી અને મોટી મોટી વાતો કરીને આ શાસકો માત્ર એમની જે તુમાખીભર્યા વલણથી આ વડોદરા શહેરની જનતાને ગેરમાર્ગે દોરી રહ્યા છે તો અમે વિપક્ષ તરીકે અમે એ માંગણી કરીએ છીએ કે વડોદરા શહેરની જનતાના કરોડોના વેરાને પૂરેપૂરું મળતર વળતર મળવું જોઈએ